નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બિહારના રાજકારણમાં મોટો ભૂકંપ, લાલુ યાદવને લાગશે મોટો ફટકો, તેજ પ્રતાપ યાદવ બનાવી શકે છે નવી પાર્ટી. પશુપાલકોના વિરોધ સામે ઝૂકી સાબર ડેરી, વાર્ષિક ભાવફેર પ્રતિ કિલો ફેટ મુજબ 995 રૂપિયા ચૂકવવાની કરી જાહેરાત. મિસ ગોલ્ફની જાળમાં ફસાયા બૌદ્ધ ભિક્ષુઓ, રૂપિયા 100 કરોડ પડાવ્યા અને 80,000થી વધુ મળ્યા ફોટા અને વિડીયો. ચોમાસું સત્ર શરૂ થતા પહેલા જ ઇન્ડિયામાં તિરાડ, કેજરીવાલ, મમતા બેનર્જીએ આપ્યો મોટો ઝટકો. પરીક્ષામાં ટોયલેટ જવાની મનાઈ, મમતા સરકારની હાયર સેકન્ડરી એજ્યુકેશન કાઉન્સિલના નિર્ણય સંછેડ્યો વિવાદ. કરુણ નાયરને ભારતીય ટીમમાંથી કાઢી મૂકવા ગિલ અને ગંભીરને અપીલ, રન ન બનાવતો હોવાની કરી ફરિયાદ. જમીનના બદલામાં નોકરી કૌભાંડ મામલે લાલુ પ્રસાદ યાદવને મોટો ઝટકો, સુપ્રીમ કોર્ટનો સ્ટે આપવા કરાયો ઇનકાર. દિલ્હીમાં કારમી હાર બાદ આમ આદમી પાર્ટી પર સંકટના વાદળો, ઈડીની રડાર પર આમ આદમી પાર્ટીના નેતા, મની લોન્ડરિંગના ત્રણ નવા કેસ દાખલ, નાણાંની ગેરરીતિના લાગ્યા હતા આરોપ. india ગઠબંધન સાથે આમ આદમી પાર્ટીએ છેડ્યો ફાળો, સાંસદ સંજય સિંહે કહ્યું કે ટીએમસી અને ડીએમકે પાર્ટીઓને આપતા રહીશું સમર્થન. મેટાના ટ્રાન્સલેશન ટૂલનું ભોપાળું, કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને બતાવી દીધા સ્વર્ગવાસ. હિન્દુ, બૌદ્ધ અને શીખો સિવાય કોઈપણનું એસસી સર્ટિફિકેટ રદ કરવામાં આવશે, સીએમ ફડણવીસની મોટી જાહેરાત. બિહારમાં 35 લાખ મતદારો તેમના સરનામે મળ્યા જ નહીં, ચૂંટણી પંચના દાવાથી રાજકારણ ગરમાયું. લાલુ પ્રસાદ યાદવ પહોંચ્યા સુપ્રીમ કોર્ટ, ટ્રાયલ કોર્ટની કાર્યવાહી પર રોક લગાવવાની કરી માંગ. પાકિસ્તાની ગંભીર કરતૂત, કરોડો રૂપિયાનું હેરોઇન ડ્રોનથી ભારતીય સરહદમાં ઘુસાડવાનો કર્યો પ્રયાસ. મહારાષ્ટ્ર વિધાનસભામાં મારામારી, ધારાસભ્યોએ એકબીજાને મારી લાતો મુક્કા અને કપડાં પણ નાખ્યા ફાડી. મહારાષ્ટ્રમાં નવા જૂનીના એંધાણ, મહારાષ્ટ્રમાં ફરી બદલાશે રાજકીય સમીકરણ, સીએમ ફડણવીસ અને ઉદ્ધવ વચ્ચે બંધ બારણે યોજાઈ બેઠક. ગુજરાતમાં 3 દિવસ ભારે વરસાદ, આઈએમડી સહિત પરેશ ગોસ્વામીની આગાહી અને આંબાલાલે પણ ભાખ્યું ભવિષ્ય. આખી કોંગ્રેસને તબેલામાં ફેરવવાનો યશ રાહુલ ગાંધીને જાય છે, બધું નક્કી થયેલી ડિઝાઇન પ્રમાણે ચાલે છે, કોંગ્રેસ નેતા જયરાજસિંહે આપ્યું નિવેદન. પાટીદાર આંદોલનના અમદાવાદમાં લાઠીચાર્જ કરી પાટીદારોને રંજાડનારા પીઆઈ પર હાર્દિક પટેલનો ઉભરાયો પ્રેમ. ગુજરાતના 133 પુલ ગમે ત્યારે તૂટી શકે છે, સરકારે બધા પુલ બંધ કરી દીધા અને 20 પુલ પર ઉપર તો ચાલવાની પણ મનાઈ. ભાજપના સાંસદ નિશિકાંત દુબેનું મોટું નિવેદન, 2029માં ભાજપ 150 બેઠકો પણ નહીં જીતી શકે.
અમેરિકાની રશિયન તેલ પર પ્રતિબંધની ધમકી. ભારતે કહ્યું કે અમે તૈયાર છીએ, ગમે તે સ્થિતિનો કરીશું સામનો. વિસાવદરમાં જીત્યા એટલે આમ આદમી પાર્ટી નેતાઓ વિરુદ્ધ ભ્રષ્ટાચારના કેસો દાખલ કરાવવાનું ચાલુ થયું. આતિશીએ લગાવ્યો ભાજપ પર આરોપ. પૂર્વ સાંસદ વિક્રમ માડમે રાજકીય નિવૃત્તિ જાહેર કરતા કહ્યું કે જનતા ના સુધરે તો મારે સુધરી જવું જોઈએ. કોંગ્રેસને લાગ્યો મોટો ઝટકો. આરએસએસે મોદીની નિવૃત્તિના સંકેત આપ્યા. કર્ણાટકના મુખ્યમંત્રીનો દાવો, કહ્યું કે ભાજપ પાસે દલિત પીએમ બનાવવાની તક. 21 જુલાઈથી ગુજરાતના વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થશે. ભારે વરસાદને લઈ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ. પીએમ કિસાનનો 20મો હપ્તો આજે જ થઈ શકે છે ટ્રાન્સફર. રશિયા પર યુરોપિયન સંઘનો મોટો પ્રતિબંધ. ગુજરાતના વાડીનારની નાયરા રિફાઇનરી પણ છે નિશાન પર. ગુજરાત કોંગ્રેસને મળ્યા નવા પ્રમુખ. અમિત ચાવડા પર મોહર મારી ડોક્ટર તુષાર ચૌધરીને બનાવાયા વિપક્ષના નેતા. સંસદના ચોમાસુ સત્રમાં મોદી સરકારને ભીડવવા કાલે ખડગેના નિવાસે બેઠક યોજાય તે પૂર્વે બહાનાબાજી. ઉદ્ધવ જૂથનું પણ હડચું ડચું. ટ્રમ્પના વિચિત્ર નિર્ણયો સામે ઘર આંગણે જ વિરોધ. 50 રાજ્યોના લોકો ઉતરી આવ્યા રસ્તા પર. 6,000 કરોડના ગોટાળા કરનારા આમ આદમી પાર્ટી અને તેના નેતાઓ વિરુદ્ધ કેસ થયો દાખલ. અમદાવાદ પ્લેન ક્રેશમાં ધડાકો. પાયલોટે પોતે જ ઈંધણ બંધ કરી દીધું હતું એવું અમેરિકન રિપોર્ટે ખોલ્યું રહસ્ય. ગુજરાત માટે આગામી 5 દિવસ અતિભારે. વીજળીના કડાકા ભડાકા સાથે ખાબકશે ધોધમાર વરસાદ. લાખો લોકોના નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવાની તૈયારી. સરકારની કડક ગાઈડલાઈનની લોકોમાં ગભરાટ. અમેરિકાની સોલાર કંપનીઓએ ભારત, ઇન્ડોનેશિયા અને લાઓસથી થતી આયાત પર ટેરિફની કરી માંગ. વાડ્રા સામેની ચાર્જશીટ પર રાહુલ ગાંધીના સરકાર પર પ્રહાર. કહ્યું કે 10 વર્ષથી શાળાને કરી રહ્યા છે હેરાન. ચીન મહાસત્તા ભારત અને રશિયા સાથે ઈચ્છે છે ત્રિપક્ષીય સહયોગ. આરઆઈસી ફરી શરૂ કરવા કરી હાકલ. ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર. નર્મદા સરોવર ડેમની જે સપાટીના જોવા મળ્યો 70 સેન્ટીમીટરનો વધારો. સુરતમાં પાટીદાર યુવતીના આપઘાત બાદ સમાજમાં આગેવાનો મેદાનમાં, સરકાર પાસે કરી ન્યાયની માંગ. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સાંસદ સભ્યની ગ્રાન્ટ ન વાપરી હોવાની ચર્ચાઓએ 2 દિવસથી સોશિયલ મીડિયામાં પકડ્યો વેગ. ધારાસભ્યની રજૂઆત ફળી. મોરબીની મહેન્દ્રનગર ચોકડીએ બની રહેલા ફ્લાયઓવર બ્રિજમાં કામમાં 60 કરોડનો કરાયો વધારો. રાજકારણના મોટા ખેલાડી કહેવાતા શરદ પવારના રાઇટ હેન્ડ ગણાતા એવા જયંત પાટીલ ભાજપના થઈ રહ્યા છે સામેલ. શરદ પવારને લાગ્યો મોટો ઝટકો. મુકેશ અંબાણીએ કેલ્વિનેટર બ્રાન્ડ કરી હસ્તગત. એલજી અને વર્લપુલ જેવી કંપનીઓનું વધશે ટેન્શન. કેનેડામાં શાહિર કાસિમે વિમાન હાઈજેક કરી લીધું. વેનકુવર એરપોર્ટ પર ફેલાયો આતંક.
થાઈલેન્ડથી અમદાવાદ આવતી ફ્લાઇટમાં 37,000 ફૂટ ઊંચાઈએ એસી થયું ફેલ, 140 મુસાફરીનો જીવ તાળવે ચોંટી ગયા. ધારાસભ્ય ધવલસિંહે લોકોને ઉશ્કેરીને જતા રહ્યા, પશુપાલકો સામે ફરિયાદ પાછી ખેંચાય તેવી શક્યતાઓ ઓછી. મોહમ્મદ યુનુસ વિરુદ્ધ અમેરિકામાં પ્રદર્શન, બાંગ્લાદેશમાં હિંસા વધારવાનો લાગ્યો હતો આરોપ. ખોટા સમાચાર છાપ્યા તો કેસ કરીશ, વિમાન દુર્ઘટના પર ખોટા અહેવાલ લખનારા અખબારને ટ્રમ્પની મોટી ફટકાર. બિહાર ચૂંટણી પહેલા નીતિશ કુમારને મોટો ઝટકો, જનતા દળ યુનાઇટેડના વિનોદ કુમાર સિંહે પાર્ટીના સભ્યપદ પરથી આપ્યું રાજીનામું. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.